તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આ છે અમારા ગામનું તળાવ અને તળાવની પાસે આવી ગયા વિડીયો બનાવવા. અને આ જો, આ તળાવ છે અમારું. જો આ એ પણ સુધી દેખાય ને આ સુધી તળાવ છે. અને આપણે હારે નાનું પણ છે, એ વિડીયોમાં પણ કંઈક કહેવાના છે, તો એને પૂછ્યું, તમે શું કહેવાના છો વિડીયોમાં?
મુકેશભાઈએ તો તમને આ તળાવનો વ્યૂ બતાવી દીધો છે. પાછળ એક ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં જઈને આપણે દર્શન કરીએ અને ત્યાં જઈને મળીએ.
તો finali મિત્રો, ખોડિયારમાં પહોંચી ગયા છે, તો ચાલો દર્શન કરી લઈએ.
finali મિત્રો, હવે અમે અત્યારે દર્શન કરી લીધા છે.
તો finali દોસ્તો, અમે ખોડિયારમાં દર્શન કરી નીકળી ગયા છે અને સામે ડુંગર ઉપર ચડવાના છે. ત્યાં ચડીને તમને બતાવીએ કે કેવો વ્યૂ છે ત્યાંનું. અને મિત્રો, વિડીયો એન્ડ સુધી જોઈજો, તમને વિડીયો જોવાની બહુ મજા આવશે.
finali મિત્રો, હવે આપણે અત્યારે ટેકરી ઉપર ચડી ગયા છે. જોઈ લો તમે આ ટેકરી. પછી આપણે હારે જે મુકેશભાઈ હતા એ થાકી ગયા છે. finali હવે મુકેશભાઈ પણ હવે હવે આપણી તરફ આવી રહ્યા છે, એ પણ આવી ગયા છે. હવે આપણે એમને પૂછવી કે કેમ થયું તમને ચડવામાં?
તો મિત્રો, ચડવામાં તો હું તો બહુ થાકી ગયો છું, નાનું ને ગયા ઘા ચડી ગયા. તો finali મિત્રો, આપણે ટેકરી ઉપર ચડી ગયા છે અને અહીંથી ગામનો નજારો દેખાડ્યો તમને, જો કેવો લાગે છે, જુઓ ગામનો નજારો બધો.
finali મિત્રો, હવે તમને અમે આ ટેકરી ઉપર ચડીને આ પાછળનો વ્યૂ બધો તમને બતાવી દીધો છે મિત્રો. તો અત્યારે અમારે હવે સાંજ પડી ગઈ છે, તો મળીએ હવે એક નવા બ્લોગમાં.
તમને મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.